યાર, કેટલાય વખતથી મારા મનમાં એક સ્ટાર્ટઅપ માટેનો આઈડિયા રમે છે, પણ
સ્ટાર્ટઅપમાં આઈડિયાની જ તો વેલ્યુ છે, બીજું શું વિચારવાનું?
હા, પણ મને એવું લાગે છે કે અહીં મારા આઈડિયાની એવી વેલ્યુ નથી જેવી વિદેશમાં છે.
અરે સિદ્ધાર્થભાઈ!
મિત્ર, તમારું સ્ટાર્ટઅપ ક્લિક કરવા માટે ગુજરાત છોડીને બીજે ક્યાંય જવાની જરૂર નથી. ગુજરાતમાં ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે. આ બધું શક્ય બન્યું આપણા નરેન્દ્રભાઈએ શરૂ કરેલા વાઇબ્રન્ટ ગુજરાતને લીધે. ગુજરાતમાં વેપાર, ઉદ્યોગ, ધંધા, રોજગાર વધે તો આખા ગુજરાતને કેટલો ફાયદો થાય એ મારે તમને ગુજરાતીઓને સમજાવવાની જરૂર છે? હા.
સર, તમે તો મારું થિંકિંગ જ બદલી નાખ્યું. હવે જો હું મારું સ્ટાર્ટઅપ કેવું જમાવું છું, ને એ પણ આપણા ગુજરાતમાં.
વાઇબ્રન્ટ ગુજરાતનો સીધે સીધો ફાયદો આપણને સૌને થાય છે. એટલે જ કહું છું, વાઇબ્રન્ટે બદલ્યું આપણું ગુજરાત, આપણું જીવન.